તો મિત્રો, પ્રવિણ રામ મારી સાથે છે અને જેમ રામ લક્ષ્મણને જૂના જમાનામાં વનવાસ થયેલો, તો આમ આદમી પાર્ટીના રામ અને રાજુને જેલવાસ થયેલો.
યસ.
એમાં જેલવાસ દરમિયાન પેલો વનવાસ તો બહુ વર્ષો પછી પૂરો થયો હતો અને ગુજરાતમાં તો કોંગ્રેસનો વનવાસ પણ ખૂબ લાંબો છે, રાજકીય વનવાસ.
હમ
આમ આદમી પાર્ટીને કોંગ્રેસનો વનવાસ પૂરો થાય અને કોંગ્રેસ સત્તા ઉપર આવે એટલે આમ આદમી પાર્ટી આવી ગઈ છે, એટલે હવે એમને પણ સત્તા ઉપર પહોંચવું છે. પણ એ જે રાજકીય વનવાસ જે છે ભાજપના કારણે બીજી પાર્ટીનો વધી રહ્યો છે, એ વનવાસ આમ આદમી પાર્ટીને લાગે છે અને સમયની સાથે મને એવું લાગે છે કોંગ્રેસ જેટલી વાર નહીં લાગે. તો હવે એમાં પાછું એક રામ રાજુની જોડીમાં રાજુ જે છે જેલની બહાર તો આવ્યા, પણ હવે આમ આદમી પાર્ટીને છોડી દીધી છે અને ભાજપમાં જવાની વાત કરે છે. અનેક રીતે, અનેક દ્રષ્ટિથી, અનેક એંગલથી અલગ અલગ જગ્યાએ વાતો કરી છે. તો પ્રવીણ રામની સાથે એટલા માટે વાતચીત કરવી છે કે Raju karapda સાથે જેલમાં ગયા હતા અને જેલમાં એમની સાથે રહ્યા પણ ખરા, એટલે ખૂબ નજીકથી અને સારી રીતે રાજુભાઈને ઓળખતા હશે. તો રાજુભાઈ જેલમાં ગયા, જેલમાંથી તો આવ્યા પણ તમારા ના રહ્યા, અને તમે હવે એવું માનો છો કે ભાજપના થવાના છે, એ પહેલાં થોડી વાતચીત કરી લઈએ.
જી, ચોક્કસથી. પહેલાં તો તમે જે એક સંદર્ભ ટાંક્યો કે રામ લક્ષ્મણની જોડી અને રામ રાજુની જોડી, એમાં સમયનો મારા ખ્યાલથી પ્રભાવ છે. ત્યારે સતયુગ હતો અને અત્યારે કળિયુગ છે, એટલે
હા, એટલે એ બંને પાત્રો જોડે તો કોઈ સરખામણી જ ના હોય.
હા, એટલે એ સમયનો પ્રભાવ છે અને એના કારણે આ જોડી તૂટી છે. પણ હું એવું માનું છું કે ગુજરાતના ખેડૂતોમાં દિલમાં જે જગ્યા આમ આદમી પાર્ટીને અમે બનાવી છે એ કદાચ નહીં તૂટે.
ઓકે, કૃષ્ણને યાદ કરીએ, કારણ કે જૂના કાળની વાત છે.
જી, ચોક્કસ.
તો જોડી તૂટી એના માટે રાજુભાઈ એમ કહે છે કે ગોપાલ જવાબદાર છે, કારણ કે કૃષ્ણનું બીજું નામ ગોપાલ. તો તમારા જે ગોપાલ છે એ કૃષ્ણ નથી, એ તો સામાન્ય માણસ છે, પણ આમ આદમી પાર્ટીના ગોપાલ છે, તો ગોપાલ જવાબદાર છે?
હમ હમ ના, એ વાત પાયા વિહોણી વાત છે. અને જો એ જવાબદાર હોય તો કોઈક લેવલે ફરિયાદ કરવી હતી, કોઈક લેવલે ચર્ચા કરવી હતી, સંવાદ કરવો હતો, વાત કરવી હતી, પણ એવું કાંઈ નથી થયું. સીધે સીધી રાત્રે જામીન જે છે, અમને જ્યારે જામીન મળે છે ત્યારે રાત્રે જ સીધા નીકળી જાય છે. એક પોલિટિકલી માણસ મીડિયાની સામે આવવા માટે, મીડિયા જ્યારે જેલ પૂરી થાય તો તત્પર થતો હોય કે હું મીડિયાની સામે આવીને વાત કરીશ, અને રાત્રે કોઈ પણ મીડિયાને જાણ કર્યા વિના રાત્રે અચાનક નીકળી જાય છે, તો ત્યાંથી જ આખી વાતનો આઈડિયા આવી ગયો હતો. એટલે ગોપાલભાઈને જે ટાર્ગેટ કરવાની વાત થઈ રહી છે એ એકદમ પાયાવિહોણી વાત છે. અને હું એવું માનું છું કે ભગવાન શ્રી કૃષ્ણના જે અમુક સિદ્ધાંતો જે છે અથવા જે ગીતામાં આપેલી જે વાતો છે એને સો ટકા, હું એવું કહું કે સો ટકા તો નહીં પણ અમુક ટકા પણ જો અનુસરણ કરીએ તો ભવ તરી જઈએ. અને એમણે જે કંઈ પણ કર્યું છે, ભાઈ કર્મના સિદ્ધાંતની જે વાતો કરી છે, તો એની અંદર હું એવું માનું છું કે રાજુભાઈએ કર્મ તો કર્યું, કર્મ કર્યું, ખેડૂતો માટે લડ્યા, બધું થયું, પણ હવે જ્યારે એ કર્મનું ફળ લેવાનું હતું ત્યારે મને દુઃખ છે કે રાજુભાઈ મારી સાથે નહીં હોય.
એટલે ખેડૂતના નેતાઓ છે તો તમે એવું કહેવા માંગો છો કે વાવણી કરી, હવે જ્યારે લણવાનું હતું એ નહીં લણી શકે.
લણવાનું છે ત્યારે નથી, નહીં લડી શકે.
ઓકે, કૃષ્ણ હોય તો બલરામ પણ હોય. જૂનાગઢમાં આમ આદમી પાર્ટી જોડે ગોપાલ તો છે જ અને રામ છે બલરામની જગ્યાએ, જે ખેડૂતો માટે, કારણ કે બલરામ એ કૃષ્ણ ખેડૂતોના આપણે દેવ માનીએ છીએ.
જી જી હમ જી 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 જી
તો રામ તો હતા પણ રામ જોડે રાજુ પણ હતો, અને મને લાગે લડવાની કદાચ મજા જુદી હતી ખેડૂતોમાં સાથે રહીને. તો વ્યક્તિગત વસવસો ખરો કે રાજુભાઈ ન હોય ને લડવું અને સાથે હોય ને લડવું ખેડૂતો માટે?
ના, એના વ્યક્તિગત વસવસો કરતાં પણ એક વાતનું દુઃખ એ સો ટકા છે કે જે માણસને અમે કાયમી માટે ડણક મારતા જોયો છે, જે માણસને ગર્જના કરતા જોયો છે, જે માણસને ખેડૂતો માટે ગમે તે અધિકારી સાથે બાથ ભીડતા જોયો છે, એ માણસ હવે બીજેપીમાં જશે તો ત્યાં તો કોઈ સાથે બાથ ભીડી નહીં શકે એવો અમને વિશ્વાસ છે. જો ભીડે તો હું એવું માનું છું કે અમને ખુશી થશે, પણ એ લાચાર અવસ્થામાં અમે રાજુભાઈને નહીં જોઈ શકીએ, સો ટકાની વાત છે. અમે તો એને કાયમી માટે ગર્જના કરતા જોયા છે, તો એ વાતનું સો ટકા દુઃખ છે. વાત રહી એ વાતની કે ભાઈ આ બધા સાથે હતા તો ખૂબ સારી વાત હતી, લડાઈ ખૂબ મજબૂતાઈથી લડાતી હતી, તો હું તો સો ટકા અત્યારે નથી સાથે, પરિસ્થિતિના આધારે નથી સાથે. તો ભગવાન શ્રી કૃષ્ણને આપણે યાદ કર્યા, બલરામને યાદ કર્યા, તો આપણે એની સાથે સરખામણી તો નથી થઈ શકે, કારણ કે એ તો એ તો એ તો કરવી ના જોઈએ અને કરીએ તો હા, એ તો શબ્દોની રમત છે.
ના, કરવી પણ નથી. બિલકુલ બિલકુલ. આ તો ખાલી એક શબ્દોની રમત કરી એમ.
પણ હું એવું કહું છું કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ જો અમે સાચી દિશાની અંદર ખેડૂતો માટે લડાઈ લડતા હોય તો હું એવું અંદરના ભાવથી એમને પ્રાર્થના કરું કે જે કંઈ પણ થોડી ઘણી પણ તાકાતો તૂટી છે તો એ કુદરત તાકાત અમને આપશે અને એ તાકાતથી સો ટકા ગુજરાતના ખેડૂતોનું સારું કરીશું.
રાજુભાઈ જે કારણથી ગયા હોય એ ખાલી એ રાજુભાઈને જ ખબર છે અને ભગવાનને ખબર છે. પણ તમને લાગે છે કે પાર્ટીએ પણ આમાં એક મંથન કરવાની જરૂર છે? કારણ કે જ્યારે પાર્ટી તૂટે ને, કારણ કે બે હજાર સત્યાવીસ મારી દૃષ્ટિએ બહુ દૂર નથી.
જો પાર્ટીએ તો સતત મંથન કર્યા જ કરવું પડે. જો મંથન ન કરે તો કોઈ પાર્ટીનું ભવિષ્ય લાંબુ રહેતું નથી. કોઈ પણ મુદ્દાની અંદર ભૂલ હોય કે ન ભૂલ હોય તો પાર્ટીએ મંથન તો દરેક મુદ્દા ઉપર કરવું પડે. પણ આ મુદ્દાની અંદર પાર્ટીની વાસ્તવિક ભૂલથી જો રાજુભાઈ ગયા હોય તો એકસો ને દસ ટકા પાર્ટીએ મંથન કરીને એમાં આગામી જે કંઈ પણ ડિસિઝનો લેવાના હોય એ લેવા જ પડે. પણ વાસ્તવિક રીતે એવું નથી. આમની અંદર મુદ્દો કંઈક અલગ છે, વાત કંઈક અલગ છે અને બીજી જે કંઈ પાર્ટીની આક્ષેપબાજીઓ છે એ પોલિટિકલ બયાનબાજી છે.
પણ એક પોલિટિકલ સવાલ કરીને પૂરું કરું, ભવિષ્યમાં જરૂર પડે તો જેલમાં જશો કે ભાજપમાં? બોલો એ વિચારીને બોલ, એક બોલો એટલા માટે વિચારીને બોલજો કે ભૂતકાળમાં અનેક આંદોલનકારી નેતાઓ બોલેલા છે કે હું ફલાણાની સોગંદ ખાઉં છું, હું નહીં જઉં ભાજપમાં, એવું કંઈ પણ ગયા છે.
ભવિષ્યની અંદર ભવિષ્ય જી હમ
એટલે હા, બોલો.
જુઓ, એ વાત તમે જે કીધી એમની અંદર લોકોને પણ હવે ભરોસો ઉડી ગયો છે કે આવું બધું કહેવાવાળા કહીને જતા રહે છે અને પછી પાછા ભાજપમાં જતા રહે છે. એટલે એ વાતમાં લોકોને પણ હવે એ વાત ઉપર ભરોસો નથી રહ્યો. પણ એક વાતની અંદર એની અંદર હું તમને શોર્ટમાં જવાબ આપી દઉં કે જેલના કારણે નિર્ણય બદલવાવાળો વ્યક્તિ હું નથી.
હમ
હું જેલની બહાર આવીને પણ મેં એ શબ્દ કીધો હતો કે જેલમાંથી હું ડરીને નહીં, જેલમાંથી હું તૂટીને નહીં, તૈયાર થઈને બહાર આવ્યો છું. એટલે જેલના કારણે કોઈ દિવસ મનોબળ અમારું તૂટી જાય કે અમે કંઈ બીજી વાતમાં જતા રહીએ, એ વાત પ્રવીણ રામમાં જેલના કારણે તો ક્યારેય નથી આવવાની.
ઓકે, એટલે જેલના કારણે તમે બીજા કોઈ પક્ષમાં એટલે કે ભાજપ અને કોંગ્રેસમાં નહીં જાઓ.
જેલના કારણે તો ક્યારે, એનું કારણ છે કે હું ખુદ ખબર છે, હું પોલિટિકલ વ્યક્તિ છું. જેલ થશે તો હું મોટો થવાનો છું, મારો નફો છે, નુકસાન નથી.
હમ ઓકે, તમે કીધું જેલના કારણે નહીં જાઓ, તો જશો તો કયા કારણથી જશો?
ના, એ જશો એવું મેં વાત જ નથી કરી, જશો એવી મેં વાત જ નથી કરી.
જો પોલિટિકલ ઇન્ટરવ્યુ શરૂ થયો,
તમારો પ્રશ્ન તમારો પ્રશ્ન કીધું કે જેલના ડરના કારણે તમે જશો કે નહીં.
તમે શું કીધું કે જેલના ડરના કારણે તો નહીં જવું, એટલે મને બીજો સવાલ સૂઝ્યો એમ
એટલે તમારો તમા હા તમારો પ્રશ્ન જેલ જેલના કારણે હતો, એટલે મારો જવાબ જેલના કારણે પોલિટિકલ
એટલે ગોપાલ ઇટાલિયાના કારણે જશો? કારણ કે મીડિયામાં એવું પણ ચાલે છે, જો પ્રવીણભાઈ, એવું પણ ચાલે છે મીડિયામાં કે હવે વારો છે ઈસુદાન ગઢવી અને પ્રવીણ રામનો, Raju karapda ગયા પછી, એટલે ગોપાલ ઇટાલિયાના કારણે પણ જશો ને?
યસ, એનો હું તમને જવાબ આપું. યસ, એનો તમને જવાબ.
જો જેલના કારણે ન જાવ તો?
ના ના, એ પાર્ટીની અંદર તમામ લોકો જે કંઈ આક્ષેપો પાર્ટીની વિરુદ્ધમાં થઈ રહ્યા છે એ ખોટા આક્ષેપો છે અને એમાં કોઈ વજૂદ નથી. તમને એનો જવાબ આપું કે તમે એવું કીધું કે હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં એક વાત ફરતી થઈ છે કે હવે વાત વારો પ્રવીણ રામનો. તો આવું જ ભૂતકાળની અંદર જ્યારે વિજય સુવાળા અને તમામ લોકો પાર્ટીમાંથી ગયા, મહેશભાઈ સવાણી, ત્યારે ખૂબ ચાલ્યું હતું કે હવે વારો પ્રવીણ રામનો. પણ પ્રવીણ રામ ક્યાંય નથી ગયા. અત્યારે પણ એ જ વાતો ચાલુ છે.
એટલે ગોપાલભાઈની ગુડ બુક ગુડ બુકમાં જોઈ લે નથી વારો આવતો?
જુઓ, મૂળ વાત એ છે કે આમ આદમી પાર્ટીની અંદર કોઈ એક વ્યક્તિથી પાર્ટી નથી ચાલતી, બધા જ માને છે.
એ તમે કીધું તમે બચી જાઓ છો, ગઈ વખતે પણ બચી ગયા.
ના, હા, અરે
જો પોલિટિકલ ઇન્ટરવ્યુ શરૂ થયું છે એટલે કાઉન્ટર સવાલ આવશે, તો એટલે ગુડ બુકમાં છો ગોપાલભાઈની?
જી, જો ગુડ બુકની અંદર તો અમે ગુજરાતની જનતાની ગુડ બુકમાં છીએ અને તમામ લોકો આમ આદમી પાર્ટીની અંદર તમામ લોકો છે એ એ જનતાના દિલમાં ગુડ બુક અહીંયા નેતાઓની કોઈ છે જ નહીં. જો આમ આદમી પાર્ટીની અંદર અહીંયા તો તમે પબ્લિકના દિલમાં
તમે શું કીધું કે તમે ભૂતકાળમાં તમારા વિજય સુવાળા પછી પણ કીધું કે હવે વારો પ્રવીણ રામનો, પણ એ વખતે પણ ના આવ્યો.
એ વખતે એ વખતે સોશિયલ મીડિયાની અંદર વાત વહેતી થઈ કે હવે હવે પછી કોણ, તો કે પ્રવીણ રામ. પણ મેં એ વાત ત્યારે સ્થિરતા મારી રાખી, મેં જવાબ નથી આપ્યો. ત્યારે પણ લોકોને ખબર પડી ગઈ કે ભાઈ આ તો ખાલી આક્ષેપો હતા, પ્રવીણ રામ નથી ગયા. એ તો એ તો જવાબ હતો એનો. અત્યારે પણ માની લો કે આક્ષેપો થઈ રહ્યા છે તો હું જોઈ રહ્યો છું, સાંભળી રહ્યો છું, હું નથી જવાનો એ મને ખબર છે, એનો જવાબ લોકોને મળી જશે.
ઓકે, તો રાજુભાઈ તો કહ્યું કે હું ગોપાલ ઇટાલિયાના કારણે જઉં છું, મને બહાર કાઢવામાં મોડું કર્યું, મને લાગતું તે પ્રકારે એમને જે રીતે મહેનત કરવી પડે, જે રીતે લડવું પડે બહાર કાઢવા માટે, એ રીતે ન કંઈ કરવામાં આવ્યું. તો તમને કોઈ આરોપ નથી એમ ને કે ગોપાલભાઈના કારણે તમને બહાર આવવામાં મોડું થયું છે?
ના, મને આરોપ હોય તો મને કહેવામાં શું વાંધો હોય? જેમ રાજુભાઈને પ્રોબ્લેમ હોય અને રાજુભાઈ કીધું તો મને આરોપ હોય તો મારે બોલવું જોઈએ ને. પણ મને એકલાને નહીં, મારી સાથે જેટલા પણ દિનેશભાઈ જે લોકો હતા એમાંથી કોઈને કંઈ વાંધો નથી. અને વાંધો નથી એનું કારણ છે કે અમે નજર સમક્ષ જોયું છે પાર્ટીએ શું મદદ કરી, કાયદાકીય શું મદદ કરી, બીજેપીએ શું કર્યું આમાં, એ બધું મેં જોયું છે. જે બીજેપીએ ખેડૂતોને અમારી નજર સમક્ષ અથવા અમે વિડીયોમાં જોયું, ઢોરમાર માર્યો, ઘરમાં ઘૂસીને માર્યા, વડીલોને નથી છોડ્યા, નાના બાળકોને નથી છોડ્યા, એ બીજેપી સાથે અત્યારે બહાર નીકળીને એના વખાણ કરવાના અથવા એના વિશે ટીકા ટિપ્પણી નહીં કરવાની, આ વસ્તુ મને યોગ્ય નથી લાગતી. પોલિટિક્સ અલગ, રાજકારણ અલગ, પાર્ટી અલગ, બધું અલગ, મજબૂરી અલગ, બધું અલગ. પણ જે ખેડૂતોને આ લોકોએ મૂક્યા નથી, ખોટી રીતે ફસાવ્યા, ફસાવ્યા તો ઠીક છે, પણ જે હળદરમાં માર્યા એ તો ગુજરાત ક્યાં નથી જાણતો. તો આજે અમે ખેડૂતોની વાત કરીએ છીએ તો જે ભાજપે અત્યારે માર્યા એનું અત્યારે અત્યારે એક કે બે મહિનામાં બહાર આવીને એનું સમર્થન કરવાનું, એના વિશે ઘસાતી વાત નહીં બોલવાની, આ વાત મને યોગ્ય નથી લાગતી.
હમ એટલે રાજુભાઈ ભાજપમાં જશે એવું કહેવા માંગો છો તમે?
ચોક્કસથી આવનારા સમયમાં ગુજરાતની જનતાને ખબર પડશે.
શું મજબૂરી છે? ગોપાલભાઈ ઘણું બધું કીધું છે, તમે શું માનો છો? કારણ કે તમે તો ત્યાં જેલમાં તમે અલગ અલગ બેરેકમાં હોય પણ આમ ત્યાં મળવાનું થાય?
વકીલ મુલાકાત કે એવું કંઈ હોય ત્યારે મળતા હોય છે જનરલી.
કેટલી વાર રાજુભાઈને જેલમાં મળે?
જનરલી વકીલ મુલાકાત અઠવાડિયામાં એકાદી વાર આવતી હોય તો ત્યારે જનરલી મળવાનું થતું હોય, એ થોડી મિનિટો માટે.
ત્યારે રાજુભાઈ કશુંક આવી વાત કરેલી કે એમને?
જો રાજુભાઈને જે અત્યાર સુધી મેં તમામ જગ્યાએ વાત કરી છે ને અત્યારે પણ ફરી તમારા માધ્યમથી કહું કે રાજુભાઈને પહેલાંથી જૂના કેસોનો ડર હતો, એની ઉપર જે જૂના કેસો થયેલા તો એમની અંદર એને ડર હતો કે મને આ લોકો ફસાવી દેશે. તો એ ડરના કારણે એ વાત તો બીજેપીને તો ખબર પડવા પડ્યા વિના રહેવાની નહોતી, કારણ કે અમારી ઉપર આઈબીની વોચ હતી, બીજી વોચ હતી, ત્રીજી વોચ હતી. તો એ ડર બીજેપીને ખબર પડી ગઈ અને એટલા માટે બીજેપી હાવી થઈ અને એની ઉપર કાયદેસરનું પ્રેશર બનાવી દીધું. અને આ આને માત્ર આ જ વાસ્તવિક કારણ છે. અને આ કારણે અને આ કારણના કારણે રાજુભાઈ ઈચ્છતા નથી છતાં પણ એને પાર્ટીમાંથી રાજીનામું આપવું પડ્યું છે.
એટલે ગોપાલભાઈનું જે પોલિટિક્સ છે એ જવાબદાર નથી?
નથી, ઝીરો ટકા, એક ટકોય નહીં.
ફ્યુચરમાં તમે નહીં કહો કે ગોપાલભાઈ મને હેરાન કરે છે?
ના, એકસો ને દસ. જો હું તમને એમ કહું, કદાચ કોઈ એક્ઝામ્પલ તરીકે એને ગોપાલભાઈથી વાંધો હતો કે ગોપાલભાઈથી પ્રશ્ન હતો, તો પાર્ટીના સુપ્રીમો કોણ છે? અરવિંદ કેજરીવાલ. અરવિંદ કેજરીવાલ રાજકોટ મને ને રાજુભાઈને બેને મળવા માટે આવ્યા, એક દિવસ રોકાણા, એ આખા ગુજરાતને જગજાહેર ખબર નથી? ખબર જ છે. માની લો કાલો ગોપાલભાઈથી વાંધો હતો તો અરવિંદજીની શરમ કેમ ન રાખી? સુપ્રીમો તો અરવિંદજી છે, એને તો એ પોતે કહે છે કે એને કર્યું છે, તો અરવિંદજીની શરમ કેમ ન રાખી? કોઈ એક વ્યક્તિથી હાલો વાંધો હોય તો ઓકે, તો બીજા બધાનું શું?
એટલે આ તો ટૂંકમાં કમલમમાંથી જે કંઈ સ્ક્રિપ્ટ આવે છે એ બોલાય છે.
માની લો કે આ જે થવાનું હશે એ થશે. આમ આદમી પાર્ટી તો એમને છોડી જ દીધી છે અને હવે કદાચ તમે કીધું એ પ્રમાણે ભાજપમાં જશે, તો આમ આદમી પાર્ટીને નુકસાન ખરું રાજુ કરપડાના જવાથી,
હમ જુઓ, કોઈ પાર્ટીને નુકસાન જાય એના કરતાં હું એકદમ દિલ ખોલીને વાત કરું તો ગુજરાતના ખેડૂતોને નુકસાન છે.
રાજુભાઈના જવાથી?
એટલા માટે કે એ ખેડૂતો માટે એક લડાઈ લડતો ચહેરો હતો. હવે બીજેપી જ્યારે એમને મેન્ટલી બ્રેક કરી અને એની બાજુ લઈ જાય તો એ ખેડૂતોનો અવાજ ઉઠાવી નથી શકવાના. ખેડૂતોનો અવાજ ઉઠાવી નહીં શકે તો એ એક સ્પેસ તો રહેવાની. અમે અમારા લેવલથી તો આમ આદમી પાર્ટી અટકવાની નથી, અમે લડવાના છીએ, અમે અવાજ ઉઠાવવાના છીએ.
પણ પણ પાર્ટીને કેટલું નુકસાન? કારણ કે લડાયક નેતા તમે બોલ્યા છો, લડાયક નેતા એક ઓછો થયો છે તમારો.
પાર્ટીના નુકસાનની અંદર હું એકદમ ફ્રેન્કલી કહું કે આ બધી ચર્ચાઓ પાંચ પંદર દિવસ રહેતી હોય, પાંચ પંદર દિવસ સો ટકા નુકસાની રહેતી હોય, પણ પાર્ટીને નુકસાની જો તો થશે કે પાર્ટી ખેડૂતોની લડાઈ અને ખેડૂતોના મુદ્દા માટે લડવાની એની જે ગતિ છે એને ધીમી પાડશે. જો પાર્ટી ખેડૂતો માટેની લડાઈની ગતિ ધીમી નથી પાડતી તો પાર્ટીને નુકસાની નથી, કારણ કે પાર્ટી સર્વાઈવ કરી જશે. જે કંઈ પણ માની લો કે પ્લસ માઇનસ પાંચ પંદર દિવસમાં થશે, એ પાર્ટી એકસો દસ એકસો દસ ટકા લોકો ફરીથી એ વિશ્વાસમાં જોડાઈ જશે. એટલે નુકસાની તો જ છે જો પાર્ટી ખેડૂતો માટે લડવાનું બંધ કરશે તો.
હમ તમે આહિર છો ને જે રીતે મીડિયામાં લખાઈ રહ્યું છે, ચર્ચા છે કે યાદવા સ્થળી ચાલે છે અને યાદવોએ તો ભોગવ્યું છે ભૂતકાળમાં અંદર અંદરની લડાઈને લઈને, તો આમ આદમી પાર્ટીમાં જે આંતરકલહ છે એના વિશે શું કહેશો?
હમ હમ એટલે સૌ પ્રથમ તો પહેલાં તો જે યાદવા સ્થળી શબ્દ છે એ શબ્દ જ અમને બંધ બેસતો નથી ગમતો, કારણ કે હા કારણ કે જૂના સમયથી જે કંઈ પણ જે થયું છે.
નથી ગમતો આયરોને, ખાસ તો આયરોને તો ન ગમે.
પણ મૂળ વાત તો એ છે કે આ અંદરો અંદરની જે લડાઈ જે છે એ અંદરો અંદરની લડાઈ નથી. હવે વાસ્તવિક રીતે તમે આની બેક જાઓ તો આ લડાઈ હતી ખેડૂતોની ને ભાજપની આંદોલન, એમાંથી પરિણમીને અહીંયા આવી છે અત્યારે જે થઈ રહ્યું છે.
નહીં, અત્યારે જે થઈ રહ્યું છે, કારણ કે જે લોકો છોડીને જાય ને પછી શું થઈ રહ્યું છે કે હવે એ બાકી જે અંદર અંદરની તમારી લડાઈ અમે જોઈ ને, રાજુભાઈએ તમારા વિશે કીધું, પાર્ટી વિશે, નેતાઓ વિશે, તમે રાજુભાઈ વિશે બોલો છો, એક ઓડિયો ક્લિપ પણ બહાર આવી એમાં રાજુભાઈ એક તમારા કાર્યકર સાથે વાત થાય છે,
હમ હમ હા હમ હા એ ઓડિયો ઓડિયો ક્લિપ વાયર માની લો કે તમે જે કીધું ઓડિયો ક્લિપ બહાર આવી, એમાં રાજુભાઈ બોલે છે, ચર્ચાઓ થઈ, એમને લઈને એ લોકોએ ફરિયાદ કરી, આ બધી ચર્ચાઓ અત્યારે સામ સામે તમે જે કીધું એમ ઊભી થઈ છે.
એ પણ
હું એવું માનું છું કે આ જેટલું પણ લાંબુ ચાલશે એટલું ગુજરાતના ખેડૂતો, હું કેન્દ્ર સ્થાને ખેડૂતોને લઈ રહ્યો છું, ગુજરાતના ખેડૂતોને નુકસાન છે. અને બીજું, આ લડાઈ જે ચાલવાની છે એ બે પાંચ દિવસ બધાએ મજા લેશે, વાતો કરશે. મૂળ વાત એ છે કે આ લડાઈ મહત્વની નથી, લડાઈ ગુજરાતના ખેડૂતોની.
નહીં મહત્વની છે પ્રવીણભાઈ. તમે કીધું ખેડૂતને નુકસાન જશે, માની લીધું એક સમય, પણ ભાજપ અને કોંગ્રેસ આ તમારાથી તો જૂના પક્ષ બંને, અને જો આમ આદમી પાર્ટી એવું કહેતી હોય કે અમે આ બંને કરતાં જુદા છીએ,
હમ યસ
તો જે તમારી ઘરની વાતો હતી, તમારી અંદરની વાતો હતી, મેં તો એવું સાંભળ્યું છે કે એક સમય એવો હતો કે Raju karapda અને ગોપાલ ઈટાલીયા ખૂબ નજીક ગણાતા, કે એ બંને નજીક હોવાની વાતો થતી, બરાબર?
હમ હમ એટલે જો યસ યસ યસ
તો નજીક હોવાના અને સાથે હોવાના એટલે ઘણી બધી વાતો તમે એકબીજાની જાણવાની. આજે રાજુભાઈ જ્યારે વાતચીત કરીએ છીએ ઓડિયો ક્લિપમાં સામેના કાર્યકર સાથે, તો રાજુભાઈને ડર નહોતો કે તમે લીક કરી દેશો.
હમ રાઈટ.
તમે કેમ લીક કર્યું ના કહી શકું, કારણ કે લોકશાહીમાં તમે જ્યારે લડવા નીકળ્યા છો ભાજપ સામે અને રાજુભાઈ સામે, તો કરવાના સ્ટ્રેટેજીના ભાગરૂપે. પણ આ જે ગંદી રાજનીતિ છે ને એ અમે જોઈ રહ્યા છીએ. તો આવું તમે ગઈકાલ સુધી સાથે હતા, સાથે વાતો કરતા હતા અને બધું પછી તમે રિલીઝ કરવા માંડ્યા છો.
જુઓ, એ વાતની અંદર તમે જે ચર્ચા, ના ના સો ટકા સમજી ગયો.
હું રાજુભાઈની વકીલાત નથી કરતો, પણ હું એક તંદુરસ્ત રાજનીતિના લક્ષણોની વાત કરું છું કે આવા ન હોવા જોઈએ, મને એવું લાગે છે.
તમે તમે જે વાત કરો છો એ વાત સાથે હું સંપૂર્ણ રીતે સમર્થનમાં છું ને એ વાતમાં સહમત છું. અને એ વાતમાં જ જે દિવસે રાજુભાઈ રાજીનામું આપ્યું એ દિવસે આમ આદમી પાર્ટી અમારું દિલ્હીનું નેતૃત્વ, આ તમારી અંદરની હું વાત તમને તમારી સમક્ષ મૂકું છું કે અમારા દિલ્હીના નેતૃત્વએ અને તમામ લોકોનો એક જ મેસેજ હતો કે આપણે ગંદી વાતો અથવા ઘસાતી વાતો વાતોમાં જવાનું નથી.
યસ. હમ
આપણે પોલિટિકલી જે બયાનબાજીઓ કરવી પડે ફરજના ભાગરૂપે એ કરી અને રાજુભાઈ વિશે ઘસાતી વાતોમાં બોલવાનું નથી. અને એટલા માટે પહેલા દિવસના અમારા સ્ટેટમેન્ટની અંદર બધાએ જોયું હશે કે અમે રાજુભાઈને ટાર્ગેટ, રાજુભાઈને અમે એવું કીધું ખેડૂતો માટે લડતા નેતા છે, ખેડૂતો માટે લડ્યા છે, પણ બીજેપીએ પ્રેશર કરીને જે વાસ્તવિક વાત હતી અમે રજૂ કરી છે. રાજુભાઈ વિશે અમે ઘસાતો એક શબ્દ નથી બોલ્યા પહેલા દિવસે અમારા તમામ ઇન્ટરવ્યૂની અંદર. પણ બીજા દિવસે રાજુભાઈ સાડા અગિયાર વાગે પ્રેસ ગોઠવે અને કોઈ પાર્ટીમાં જોઈન્ટ કરવાની પ્રેસ નથી, પર્સનલ આક્ષેપબાજીની જ્યારે પ્રેસ કોન્ફરન્સ છે તો એ પર્સનલ આક્ષેપબાજી પાર્ટી ઉપર કરે જે વાસ્તવિક રીતે સાચી નથી.
હમ
તો એના કાઉન્ટરની અંદર જ્યારે મીડિયા અમને પૂછે તો અમારે જે સાચી વાત છે તો રજૂ કરવી રહી અમારી ફરજ છે, એ અમારી ગંદી રાજનીતિ નથી. માની લો કે એમ કહે છે કે પાર્ટીએ લીગલી સહાય નથી આપી, તો પાર્ટીએ લીગલી સહાય જે વાસ્તવિક રીતે આપી છે એ એ તો કેવું પડે વાસ્તવિક રીતે.
એ તો કેવું જોઈએ, એ કેવું જોઈએ.
વાત રહી બીજી, એમણે એવા ટાર્ગેટો મૂક્યા કે ભાઈ આ માત્ર ને માત્ર ગોપાલ ઈટાલીયાના કારણે અને મનોજ સોરઠિયાના કારણે હું રાજીનામું આપું છું તો પાર્ટીથી નારાજ થાઉં છું, આ આક્ષેપ કર્યો એણે.
હમ
વાસ્તવિક વાત એ નથી દિનેશભાઈ. તો કોઈ કાર્યકરે એ લાગણીમાં આવી અને વાસ્તવિક વાત જે છે એને સંગ્રહ કરી અને એને જનતાની બહાર લાવવાનું કામ કર્યું છે કે ભાઈ હકીકતમાં વાસ્તવિક રીતે આ નથી, આ છે, એને એને ખુલ્લું કરવાનું કામ કર્યું છે.
બિલકુલ. ચલો, વાસ્તવિક
તો એમાં
એક મૂળ કારણ કંઈક જુદું હતું, પણ એક બીજું કારણ આપીને નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીમાંથી.
હમ હા રાઈટ. એટલે ટૂંકમાં જે રાજુ આમ આદમી પાર્ટી તરફથી જે કંઈ પણ થયું એમાં એની ઉપર કીચડ ઉછાળવાવાળી વાત નહોતી, પણ એણે આક્ષેપો કર્યો, એનો ખુલાસો જનતાની સમક્ષ મૂકવો એ તો પાર્ટીની ફરજ છે.
કીચડમાં જ કમળ ખીલે અને કાલે ઉઠીને કદાચ એ ખેસ ભાજપનો પહેરે તો માની લો કે એટલા માટે કીચડ ઉછાળતા હશે.
હમ
આપણે અત્યારથી માની લઈએ જો પહેરશે તો, કારણ કે ત્યાં તમારે કમળ કીચડમાં જ ખીલે.
રાઈટ રાઈટ.
પણ સવાલ મારો એ છે, હું તમને અગેન કહું છું, હું રાજુભાઈની વકીલાત નથી કરતો.
હું હું તમને થોડા રોકીશ કે કીચડમાં જ કમળ ખીલે અને એ કીચડને સાફ કરવા હાવણો જ કામ લાગશે.
હા, પણ જો હું તમને એમ કહું છું, તમારે સાવરણો લઈને તમે સાફ કરો છો તો જે ગંદકી ફેલાઈ રહી છે ને, બીજી પાર્ટી કરે અને તમે કહો તો અમે માની લઈએ કે અમે તમે જુદા છો એમ. પણ તમને અગેન પાછો કહું છું, એક સવાલ કરેલું પછી ત્યાં આપણે જઈએ કે ઈસુદાનભાઈના પૂતળાનું દહન થવું જોઈએ એવું ઈસુદાન ગોપાલ ઇટાલીએ બધાને ફોન કરેલો, એ સાચી વાત છે રાજુભાઈ?
જુઓ, રાજુભાઈ જે આક્ષેપો કર્યા કે મને આવો ફોન આવેલો, એ એવું કહે છે કે વિસાવદરની અંદર એઆઈ ટેકનોલોજીથી આવું બધું થતું હતું, તો ત્યારે રાજુભાઈ હકીકતમાં ચૂપ કેમ હતા? ચૂપ હું કામ રહેવું જોઈએ? તમે સજ્જન માણસ છો એટલા તો ખોટું થતું હોય પાર્ટીમાં
પાર્ટીમાં એટલે કોઈ ના બોલી શકે ને.
ના, પાર્ટીમાં હોય તો તમે જાહેરમાં આવીને ન બોલો ને. હું એમ કહું કે તમે મીડિયામાં આવીને ન બોલો, તો પાર્ટીના ફ્રન્ટ ઉપર તો ચર્ચા કરો કે ભાઈ મને આવો ફોન આવ્યો છે, તમે આ એઆઈ ટેકનોલોજીથી આવું કરો છો એ ખોટું છે, આ યોગ્ય નથી. સારા અને સજ્જન માણસ છે એ જ્યાં બેઠા છે ત્યાં ખોટું થતું હોય એનો વિરોધ તો કરવો જોઈએ ને, કરવો જોઈએ ને, કરવો જોઈએ.
ઓકે, એને સંવાદ કરવાની જરૂર હતી ને એનો વિરોધ કરવાની ત્યારે જરૂર હતી. આ ટાઈમિંગ ખોટું છે, બરાબર ને?
પણ ન કર્યો એનો મતલબ શું છે કે વાસ્તવિક એવું કંઈ હતું નહીં એટલે નથી કર્યો.
ઓકે, હવે જો લોકશાહીમાં તમે કીધું કે તમારે પ્રહારની સામે પ્રતિકાર કરવાની તમને છૂટ હોય છે, સામે એમને બોલવાનું શરૂ કર્યું, તમે જવાબો દેવાનું શરૂ કર્યું ના એવું નહોતું, ગોપાલભાઈ જવાબદાર નથી, પાર્ટી જવાબદાર નથી, એ ડરી ગયા છે જૂના કેસમાં એટલે ગયા, ત્યાં સુધી વાંધો નહોતો. પણ મને એવું વ્યક્તિગત લાગે છે પત્રકાર તરીકે, જે પેલી ઓડિયો ક્લિપ જે રિલીઝ થઈ છે હમણાં રાજુભાઈની, તો આનાથી એક મેસેજ એવો ગયો છે કે રાજકીય પાર્ટીમાં આજે ગંદી રાજનીતિ છે કે સાથે હોય ત્યારે કશું નહીં, અને પછી જે રીતની અંદરની બધી ગંદકી જે બહાર આવી રહી છે, તો કાલે ઉઠીને રાજનીતિમાં આવતા મને લાગે લોકો વિચાર કરશે.
હા, એ એનો તમને જુઓ, એ વાતની અંદર તમે જે
રાજુભાઈ તો જે તે સમયે વિશ્વાસથી જ કીધું હશે ને, જેને ફોન ઉપર વાત કરી હશે,
એ એ એક્ઝામ્પલ તરીકે એ રાજુભાઈનો વિષય છે કે એને કોની ઉપર વિશ્વાસ મૂકવો જોઈએ, કોની ઉપર ન મૂકવો, કઈ વાત કરી, શું કરી, હા એ એ એ રાજુભાઈનો વિષય છે.
હમ કેટલી મેચ્યોરિટી રાખવી એ પણ.
પણ મારા એંગલથી, અમારા એંગલથી, પાર્ટીના એંગલ તરફથી હું આપને એવું કહું કે રાજુભાઈએ આક્ષેપ ન કર્યો હોત પાર્ટી ઉપર કે ભાઈ આમના કારણે અમે ગયો છો, કે વાસ્તવિક જે કંઈ આક્ષેપો કર્યા એ ન કર્યા હોત અને આમ આદમી પાર્ટી આવી ક્લિપ બહાર પાડી હોત તો હું આમ આદમી પાર્ટીની વાત સાથે સહમતમાં નહોતો. તો હું એવું માને કે આ ગંદી રાજનીતિ છે, આ ન કરવું જોઈએ. રાજુભાઈ તરફથી એ વાત ન આવી હોત કે ભાઈ મને ગોપાલ ઈટાલીયા કે ફલાણા કે આમ આદમી પાર્ટી આ
પણ એ તો તમે જવાબ આપી દીધો હતો કે ના એવું કશું નથી, પણ ઓડિયો ક્લિપ આવીને બહાર, હું તમને એટલા માટે
જવાબ જવાબ જે ઓડિયો ક્લિપની અંદર હું એવું કહું છું કે જ્યારે આવા આક્ષેપો થાય ત્યારે પાર્ટીના ઢગલાબંધ કાર્યકર્તા હોય, એમાં ઘણાને લાગી આવે, ઘણાને દુઃખ થાય, ઘણાની ઘણાનું કેરિયર આમાં હોય, ઘણાનું એણે એ વ્યક્તિએ વિડીયો બનાવતા પહેલાં પ્રેસમાં એવું કીધું છે કે રાજુભાઈ તમને જોઈને હું પાર્ટીમાં આવ્યો છું. હવે એ માણસ રાજુભાઈ જતા રહ્યા, એ માણસની રાજકીય કારકિર્દી એને એની ઉપર ભરોસો હતો, એની કારકિર્દીનું શું? તો એને લાગે એવું એને લાગે એવું તો એને એને રેકોર્ડિંગ કર્યું, રેકોર્ડિંગ કરીને એને પોતે એવી ઈચ્છા વ્યક્ત કરી કે મારે આ બહાર પાડવું છે, કારણ કે જો ગુજરાતની જનતાને વાસ્તવિક ખબર ન પડે તો કાર્યકર્તાઓને એક જ વાત ઊભી રહી કે પાર્ટીમાં ડખો છે.
તો એણે આક્ષેપ કર્યો છે, એનો મારે ખુલાસો કરવો છે. તો જે ઓડિયો હતો એ કાર્યકર્તાની લાગણી એવી એણે રજૂ કરી કે મારે આ ખુલાસો કરવો છે ને એટલા માટે એણે ખુલાસો કર્યો. જો રાજુભાઈ આક્ષેપ ન કર્યો હોત અને આ જે ઓડિયોનો ખુલાસો થયો હોત તો ના તો હા ના એ તો કદાચ માની લો ગાડીમાં બેઠા હોય અને વાત થઈ હોય તો તો ઓડિયો તો આવે.
તો તો અમને જ ખબર નથી પડવાની. હું એવું કહેવા માંગુ છું કે કોઈ નહીં, કોઈ પણ પાર્ટી હોય, હા,
અને હજી હું તમને એમ કહું કે હજી ઘણા લોકો પાસે એવા ઓડિયો હશે વાતોના.
મારે સમજવું છે, આપણે આમ આદમી પાર્ટીમાં તો આ ચલો ચર્ચા કરીએ કે ફોન પણ રેકોર્ડ થાય અને આ રીતે ગમે ત્યારે ઉપયોગ થાય એનો
એટલે ફોન રેકોર્ડ તો જનરલી કેવું છે કે જનરલી મોટા ભાગે હવે તો નોર્મલ સિસ્ટમ થઈ ગઈ છે, ઓટો રેકોર્ડર છે એટલે નોર્મલ.
ઓટો તો વાત કરનારે વિચારવાની જરૂર છે.
હા, એટલે તો નોર્મલી પોલિટિક્સમાં નહીં, જનરલી ગમે ત્યાં અત્યારે જે છે તો મોટા ભાગે ઓટો રેકોર્ડર હોય છે અત્યારે અને થતા હોય છે. પણ આમની અંદર તો માની લો કે એ એ હકીકતમાં વિચારવું રાજુભાઈ રહ્યું, એ વિચાર તો રાજુભાઈ કરવો રહ્યો કે ક્યાં કેવી ચર્ચા. અને બીજું કે એણે આક્ષેપ કર્યો, એણે ક્લિયર કટ એમ કહે છે કે ભાઈ મને પાર્ટીથી નારાજગી છે એટલે જ હું ગયો છું, બાકી મને કંઈ વાંધો નથી. તો એ કાર્યકરને લાગી એવું, કાર્યકરે વાસ્તવિક જોયું કે આવું નથી, અને એટલા માટે ગુજરાતની જનતામાં સામે ખુલાસો મૂક્યો છે. એમાં કોઈ
એને હક છે, વિપુલ ઠાકોરને સો ટકા હક છે. મારી મને મારા વિસ્તારનો છોકરો છે, હું એવું કહું છું, મને વિપુલ જોડે વાંધો નથી. મને ખાલી એક મુદ્દો મારો એ છે કે રાજનીતિનું જે આખું સ્વરૂપ છે ને, જે બહાર આવ્યું આખી લડતમાં, કે જ્યારે વાંધો પડે એટલે અંદરને જે પેલા ઉકરડામાં ફેંદી એટલે કેવું બધું નીકળે.
ના.
કાલે ઉઠીને કોઈનો વિડીયો વિડીયો પણ બહાર આવે, એવું પણ બહાર વિડીયો ક્લિપ્સ,
જો વાત એવી છે કે રાજનીતિની અંદર એક વસ્તુ તો સ્વીકારવી રહી ના, જુદી જુદી છે એકસો દસ ટકા.
તો આમ આદમી પાર્ટી જુદી નથી એવું થઈ ને બીજા કરતા.
રાજનીતિની અંદર એક વસ્તુ તો કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, એક વાત તો સ્વીકારવી રહી કે તમારી ઉપર જાહેર જીવનમાં કોઈ આક્ષેપ થાય તો એનો રિયલ જવાબ તમારે જનતા સામે મૂકવો જ પડે. બાકી જનતા એવું માની લે કે વાસ્તવમાં સાચું આ છે.
ઓકે
એટલે આ કોઈ પણ પાર્ટીની ફરજ તો છે જ કે સાચું શું છે એ લોકોની સામે લાવવું. જો ન લાવે તો જનતા જે ખોટું છે એને સ્વીકારી લે. તો એમાં પાર્ટી ગંદુ પોલિટિક્સ કરે છે એ મારા ખ્યાલથી એંગલ જ નથી બનતો. એંગલ એટલો જ છે કે વાસ્તવિક વાતને જનતા સામે લાવવી. અમે કોઈ ખોટી વાત નથી લઈ આવ્યા કે ભાઈ ના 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 આમ નથી, રાજુભાઈ એટલા કરોડ રૂપિયા લીધા છે, એવું તો આ ખોટો આક્ષેપ તો નથી કર્યો. અમે અત્યાર સુધી અમારો એક પણ વક્તાને તમે એમ બોલી લો કે ભાઈ એટલા કરોડમાં સોદો થયો છે, એવું જ કે અમે કીધું. અમે સાચી વાતને જનતા સમક્ષ લઈ આવીએ એ તો અમારી ફરજ છે. એ ન લઈ આવીએ તો જનતા શું કામ અમને સ્વીકારશે, જનતા શું કામ અમારી વાત ઉપર ભરોસો કરશે? એટલે એંગલ ગંદી રાજનીતિનો નથી, એંગલ લોકોની સામે સાચી વાત લઈ આવવાનો છે.
ઓકે હવે અંતિમ એક બે સવાલમાં એ વાતો કરી લઈએ કે ભવિષ્યમાં એટલે આખી જે લડત ચાલી રહી છે એ લડત ક્યારે પૂરી થવાની છે, અને હવે ખેડૂતોને લઈને ખાસ તો અલ્ટિમેટલી ખેડૂતના મુદ્દેથી બધી માથાકૂટ શરૂ થઈ હતી, શું કરવાની છે આમ આદમી પાર્ટી?
જો આમ આદમી પાર્ટી જે દિવસે આ રાજીનામું પડ્યું એ દિવસે અમારા માટે જો કે ડાઉનફોલ, પાર્ટીનો ખરાબ સમય કહેવાય. એ જ દિવસે પાર્ટીએ એક અભિયાનની શરૂઆત કરી.
ટ્રેડ હટાવો કિસાન બચાવો અભિયાન. તો જે ઇન્ડિયા યુએસની જે ટ્રેડ ડીલ થઈ છે એ ટ્રેડ ડીલ મુદ્દે આમ આદમી પાર્ટી જે છે આવનારા સમયમાં લગભગ મારા ખ્યાલથી એક દોઢ મહિના સુધી ગુજરાતમાં અભિયાન ચલાવવાની છે. એમને લઈને ચૌદ તારીખે અમે રાજ્યપાલને મળવા માટે સમય માગ્યો તો રાજ્યપાલે સમય ન આપ્યો, એટલે છતાં પણ અમે ત્યાં ગયા હતા. સોળ તારીખે વિધાનસભાની અંદર અમારા ધારાસભ્યો આ મુદ્દે અવાજ ઉઠાવશે. સત્તર તારીખે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર કલેક્ટરને આવેદનપત્ર અપાશે, ત્યાં મીડિયાને સંબોધિત થશે અને આ મુદ્દાને લઈને ખેડૂતોનો અવાજ બુલંદ કરવાનો પ્રયત્ન થશે. ત્રેવીસ તારીખે તમામ તાલુકા લેવલે આ મુદ્દાને લઈને આવેદનપત્ર અપાશે અને ત્યારબાદ રાઉન્ડ અરાઉન્ડ મારા ખ્યાલથી પચીસ માર્ચ પછી અલગ અલગ કિસાન સભાઓનું આયોજન થશે અલગ અલગ વિસ્તારોમાં. અને સોરી પચીસ તારીખે અને નવ માર્ચે નવ માર્ચે ગાંધીનગર ખાતે એક મોટી કિસાન મહાપંચાયતનું આયોજન થશે, જેમાં અરવિંદ કેજરીવાલજી ખુદ પોતે ઉપસ્થિત રહેવાના છે. તો આખો કાર્યક્રમ જે છે ખેડૂતોને જે નુકસાન થવાનું છે એના મુદ્દે આખું અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને મજબૂતીથી ગુજરાતના ખેડૂતો માટે આમ આદમી પાર્ટી લડાઈ આપશે.
અંતિમ સવાલ જે વારંવાર ચર્ચાય છે એવું પૂછી જ લઉં, કોઈ પણ કારણોસર ભવિષ્યમાં ભાજપમાં જવાના છો?
નથી જવાનું, નથી જવાનું, ક્લિયર છે, એક્ઝેક્ટ ક્લિયર, નથી જવાનું.
ક્લિયર છે? કંઈ પણ થશે નથી જવાના. બિલકુલ. તો મિત્રો, આમ આદમી પાર્ટીમાં યાદવ સ્થળી શબ્દ હવે હું પણ નહીં વાપરું, પણ જે કંઈ લડાઈ ચાલી રહી છે અને બે હજાર સત્યાવીસમાં જે રીતે લડવાનું છે ભાજપ અને કોંગ્રેસની સામે પણ લડવું જ પડશે, કારણ કે કોંગ્રેસ જૂનો પક્ષ તો છે જ. કે આમ આદમી પાર્ટીને બે હજાર સત્યાવીસમાં જ્યારે લડવાનું આવે ત્યારે ભાજપ અને કોંગ્રેસ સામે લડવાનું, તો એ પહેલાં અંદર આંતરિક લડાઈ જે શરૂ થઈ ગઈ હતી, તો Raju karapda અને આમ આદમી પાર્ટીની આંતરિક લડાઈના મુદ્દે પ્રવિણ રામ સાથે આપણે વાતચીત કરી છે. એમને દિલ ખોલીને જે કંઈ જવાબો હતા એ આપ્યા છે. મેં એક પત્રકાર તરીકે મને લાગ્યું એ મેં સવાલો પણ એમને પૂછ્યા છે. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો તમે એને ફોલો કરશો.